Arvalli જિલ્લામાં દારૂની હેરાફેરી, પોસ્ટડોડા સહિત ગાંજાની હેરાફેરી સતત વધી રહી છે. જો કે arvalli જિલ્લા પોલીસની ટીમ દ્વારા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા માટેના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે arvalli જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલ અને એએસપી સંજયકુમાર કેશવાલાની સૂચનાથી arvalli જિલ્લા લોકલ crime બ્રાન્ચ દ્વારા ગેરકાયદે પ્રવૃત્તિ કરતા ઈસમોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે પોલીસને આ મામલે મોટી સફળતા મળી હોવાનું સામે આવે છે. ત્યારે પોલીસને કેવી રીતે સફળતા મળી તે અંગે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. માલપુર પોલીસ અને જિલ્લા એલસીબીની સંયુક્ત કાર્યવાહીમાં માદક પદાર્થોની હેરાફેરીનો મોટો જથ્થો પકડાયો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે માલપુર ટોલનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઇનોવા કાર જોવા મળી હતી. ત્યારે લોકલ crime બ્રાન્ચના પીઆઈ એસપી ગરસિયાની સૂચનાથી એલસીબીની ટીમ માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ઇનોવા ગાડીમાં પોસ્ટડોડાનો જથ્થો રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહ્યો છે. ત્યારે પોલીસે સતર્કતા દાખવી અને ગાડી આવતા જ ઇનોવા ગાડીનો પીછો કરવા લાગી. ત્યારે તાત્કાલિક જ માલપુર પોલીસની ટીમને પણ જાણ કરી દેવામાં આવી હતી. ત્યારે માલપુર પોલીસે પણ ઇનોવા ગાડીને રોકવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા હતા. ત્યારે એક પીસીઆર વાન રસ્તા ઉપર મૂકી દેવામાં આવી હતી. ત્યારે તે સમય દરમિયાન પોસ્ટડોડા ભરીને આવી રહેલી ઇનોવા ગાડીના ચાલકે રસ્તો ખુલ્લો કરવા માટે ગાડી પર fireing પણ કર્યું હતું. ત્યારે એક fireing કર્યા બાદ આ સમગ્ર ઘટનામાં મોટી દુર્ઘટના ટળી હોવાનું પણ સામે આવે છે. જો કે પોલીસ કર્મીઓને આમાં કોઈ પણ જાતની ઈજા થઈ નથી અને દરેક પોલીસ કર્મી સુરક્ષિત છે. ત્યારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને fireing કરનાર આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. તેમજ તેની સાથે એક બીજો પણ આરોપી હતી, પરંતુ તે અંધારાનો લાભ લઈને ત્યાંથી ફરાર થઈ ગયો હોવાનું સામે આવે છે. ત્યારે પોલીસે ઇનોવા ગાડીમાંથી અંદાજે ચારસો ને છત્રીસ કિલો પોસ્ટડોડાનો જથ્થો પકડી પાડ્યો છે, જેની કુલ કિંમત અંદાજે તેર લાખ થવા પામી છે. જ્યારે દસ લાખની ગાડી સહિતનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે arvalli જિલ્લા પોલીસની ટીમ દ્વારા બહાદુરીપૂર્વક પોસ્ટડોડાનો જથ્થો પકડી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આપનું arvalli જિલ્લાના પોલીસ કર્મીઓના સૂઝબૂઝ અને બહાદુરી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.